તો સ્વાગત છે બધાને ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલમાં. કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ હોય, કારણ કે આપણો બ્લોગ જોવો તો બધા મજામાં જ હોય. અને આજે આપણે વાર કપાવ્યા છે, તમે જોઈ શકો છો કેવા છે, કમેન્ટ કરી નાખજો. અને આપણી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જોઈ લ્યો, આ બુકો છે ભાઈ. આપણે વિડીયોમાં બતાવ્યું હતું કે કાળો ડુંગર છે ભાઈ, આ જ છે બુકાનો ઢગલો, જોઈ શકો છો તમે. અને આ છે જો મિત્રો, ખટારો આવી ગયો બુકો ભરવા માટે, જોઈ શકો છો ઊભો રહ્યો છે, આવે છે ભાઈ. ખટારો આવી ગયો છે બુકો ભરવા માટે, ઊભો રહી ગયું ભાઈ. इसको मालूम नहीं है कि यहाँ तेरा बाप खड़े है.
ઘર ભેગું થાને ભાઈ.
હમણાં આવે છે ભાઈ ખટારો, રસ્તામાં છે, વાંકડો છે. ને આ છે ભાઈ શિવરું નાની કાકડી છે ભાઈ.
A few moments later.
ત્યાર પછી અમે ડાયરેક્ટ ખેતરમાં ખેતરમાં આવી ગયા છીએ, તમે જોઈ શકો છો ભાઈ. અને ભાઈ આ છે આપણી લાલ મરચી, તમે જોઈ શકો છો, થઈ ગઈ છે લાલ ટમેટા જેવી થઈ ગઈ હો ભાઈ.